એક સમયનો સૌથી મજબૂત પક્ષ એટલે congress, પરંતુ અત્યારે ક્યાંક congress છે તે વેરવિખેર થઈ ગયો છે. કોંગ્રેસના અંદરના નેતાઓ કે પછી હાઈકમાન્ડના નેતાઓ કોંગ્રેસને મજબૂત કરવા માટે મથી રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતમાં, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભાજપ સત્તામાં છે અને આ વખતે કોંગ્રેસે એવો હુંકાર કર્યો કે બે હજાર સત્યાવીસની અંદર અમે સત્તામાં આવવાના છીએ, પરંતુ congress કરવા કંઈક બીજું માંગે છે ને થઈ બીજું કંઈક જાય છે. એટલા માટે કારણ કે કોંગ્રેસને એવું લાગે છે કે અમારે મજબૂત થવાની જરૂર છે. મહેનત પણ કરી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ, તેમ છતાં ક્યાંક એમને સફળતા નથી મળતી, કારણ કે હવે ગુજરાતની અંદર ત્રીજો પક્ષ આવી ગયો છે, આમ આદમી પાર્ટી. અત્યાર સુધી ભાજપની સામે લડવાનું હતું, હવે આમ આદમી પાર્ટીની સામે પણ લડવાનું છે. પરંતુ આજે એ ચર્ચા કરવી છે કે congress ક્યાં નબળો પડ્યો છે અને એમની સાથે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ તો મજબૂત થઈ રહ્યા છે, આમ આદમી પાર્ટી મજબૂત થઈ રહી છે, પરંતુ ભાજપને કઈ રીતે congress છે તે આવનાર સમયમાં ટક્કર આપશે કે પછી ભાજપ છે કોંગ્રેસનું નામો નિશાન મિટાવી દેશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર છેલ્લા લાંબા સમયથી કોંગ્રેસના નેતાઓ છે ગુજરાતના એવું કહી રહ્યા છે કે જે ભાજપના જે દિગ્ગજ નેતાઓ છે અમિત શાહ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, એમના ગઢમાં હવે congress ગાબડું પાડશે, બે હજાર સત્યાવીસની અંદર તેઓ સત્તામાં આવશે. મહેનત તો ખૂબ કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે, પ્રદેશ પ્રમુખની જાહેરાત પણ થઈ ગઈ છે, કારણ કે જ્યારે visavadar અને કડીની અંદર હાર થઈ એ પછી ક્યાંક જે શક્તિસિંહ ગોયલ છે એમણે પ્રમુખ પદ ઉપરથી રાજીનામું આપ્યું, થોડા સમય માટે ખુરશી ખાલી લઈ અને એમાં જ એમના કોઈ બીજા નેતા આવા તો કાર્યભાર સંભાળતા હતા, પરંતુ પરમનન્ટ સોલ્યુશન શું, એટલા માટે અમિત ચાવડાને પછી એક એમને હોદ્દો આપવામાં આવ્યો. પણ ક્યાંક કોંગ્રેસના નેતાઓમાં નારાજગી રહી. એક તરફ એવું જોવા જઈએ તો પાટીદાર સમાજે માંગ કરી હતી કે પાટીદાર સમાજમાંથી કોઈ ચહેરો આવવો જોઈએ, કોળી સમાજે પણ માંગ કરી હતી કે કોળી સમાજનો કોઈ ચહેરો છે પ્રમુખ પદ માટે બેસવો જોઈએ, પરંતુ amit chavda ઉપર પસંદગી ઢોળાઈ. હવે જ્યારે કોંગ્રેસને મજબૂત કરવાનું છે અને એ જ સમય દરમિયાન congress છે તે નબળી પડી રહી છે. વાત અત્યારે કરવી છે junagadh જિલ્લાની કે જ્યાં આમ આદમી પાર્ટી ધીમે ધીમે મજબૂત થઈ રહી છે. junagadh જિલ્લાનું visavadar તાલુકો આપણે જોયું કે ત્યાં આમ આદમી પાર્ટીના gopal italia જીત્યા, એ પછી આજુબાજુના વિસ્તારોમાં પણ ક્યાંક વિસાવદરવાળીનો પ્રભાવ જોવા મળ્યો. એટલે સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે એમના કાર્યકર્તાઓ છે જબરદસ્ત રીતે લડતના મૂડમાં હોય કે હવે સૌથી પહેલા આપણે કોંગ્રેસને ટક્કર આપીએ પછી આપણે ભાજપ તરફ જઈએ, કારણ કે સત્તાધારી પક્ષને હરાવો એમાં આસાન હોતો નથી. એટલા માટે કોંગ્રેસથી શરૂઆત કરી અને ધીમે ધીમે ઘણી બધી જગ્યા ઉપર આપણે એવું જોયું પણ ખરા કે કોંગ્રેસની અંદર ઘણા બધા નેતાઓ એવા છે, કાર્યકર્તાઓ એવા છે કે જે ભાજપમાં જવાનું પસંદ નહોતું કર્યું, પરંતુ આમ આદમી પાર્ટીમાં જોડાવાનું પસંદ કર્યું. કેશોદમાં પણ આપણે જોયું કે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા. પણ હવે ક્યાંક એવું લાગે છે કે કોંગ્રેસની અંદર રહેવું લોકોને પસંદ નથી. વિકલ્પ શું છે એમની પાસે? તો કે બે જ છે, એક તો સત્તા પક્ષ છે અને બીજું આમ આદમી પાર્ટી છે. તો જવું ક્યાં? તો ઘણા બધા કાર્યકર્તાઓ છે, નેતાઓ છે એવું વિચારી રહ્યા છે કે જો આપણે ભાજપની સાથે જઈશું તો ક્યાંક થોડોક આપણને લાભ થશે, એટલે કે પોતાને લાભ થશે. આપણે ઘણા બધા કાર્યકર્તાઓને સાંભળ્યા છે કે એ લોકો એવું કહેતા હોય છે કે અમારે વિકાસના કામ કરવા છે, કોંગ્રેસમાં છીએ તો લોકોના વિકાસના કામ નથી થતા, તો ભાજપમાં જઈશું તો થશે. અને આવું જ હમણાં કંઈક થોડા સમયમાં બન્યું કે જે કેશોદના જે ધારાસભ્ય છે deva malam, એમની જ હાજરીમાં ઘણા બધા કોંગ્રેસના નેતાઓ છે એ ભાજપમાં જોડાયા. અને સવાલ એ લોકો એવા કર્યા કે અમારે કોંગ્રેસમાં એટલા માટે નથી રહેવું કે ત્યાં વિકાસના કામ નથી થતા, જનતાના કામ નથી થતા. એટલે અત્યારે તો એવું માનીએ છીએ કે આ તમામ લોકો જે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે તો આશા રાખીએ કે એમના વિકાસના કામ થાય. હવે પોતાના થાય કે પછી એમના લોકોના થાય એ તો કોઈને ખબર નથી, પરંતુ કોંગ્રેસ ક્યાં કાચી પડી રહી છે તેમને લઈને જ્યારે સવાલ થતા હોય છે ત્યારે કોંગ્રેસે જે રીતે visavadar માં જ્યારે એકલા હાથે લડવાની વાત કરી ત્યારે સૌ કોઈના મનમાં સવાલ હતો કે કોંગ્રેસ હવે ક્યાંક ધીમે ધીમે ડૂબી રહી છે, જે મરણ પથારીએ પડી હતી એ ઊભી થવાની જગ્યા પર ફરી એક વખત નીચે જઈ રહી છે. અને visavadar માં આપણે જોઈ પણ લીધું કે ડિપોઝિટ પણ કોંગ્રેસની ગઈ, કે જે આમની પહેલા ભૂપત ભાયાણીની સામે એમને જેટલા મત મળ્યા હતા એટલા મત કોંગ્રેસના આ વખતે મળ્યા પણ નહીં. એટલા માટે હવે કોંગ્રેસે અહીંયા સમજવાનું છે કે કોંગ્રેસ ક્યાં કાચી પડી રહી છે, કારણ કે અત્યારે એમને junagadh જિલ્લો સાચવવો ખૂબ ભારે પડી શકે એમ છે, કારણ કે visavadar તાલુકામાં gopal italia આવ્યા, visavadar શબ્દ આવ્યો, visavadar બધા લોકોને કરવી છે. એટલા માટે હવે જે કોંગ્રેસના નેતાઓ છે તે પણ ક્યાંક હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે કાં તો પછી આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એટલે સૌથી વધારે જો ગુજરાતની અંદર કોંગ્રેસે મજબૂત થવાનું હોય તો સૌથી પહેલા junagadh જિલ્લા ઉપર ધ્યાન આપવું પડશે, કારણ કે junagadh જિલ્લો આમ તો સાંસદ એમના ભાજપના છે rajesh chudasama, અને ઘણી બધી જગ્યા ઉપર એવું જોયું છે કે ભાજપમાં પણ આંતરિક વિખવાદ હોય છે. પણ હવે આ તમામનો લાભ છે કોંગ્રેસે લેવાનો છે કે કઈ રીતે મજબૂત થવાનું છે, તૂટવાની જગ્યા ઉપર તો મજબૂત કઈ રીતે થઈશું એ પણ જોવાનું છે. હવે સૌથી પહેલા તો દ્રશ્ય ઉપર નજર કરવી છે કે જ્યાં કેશોદના ધારાસભ્ય જે deva malam છે એમની હાજરીમાં જ્યારે ઘણા બધા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાય અને શું કહી રહ્યા છે.
નામ ને
રાજેશભાઈ મોહનભાઈ કિંદરખડિયા, ઓસા સરપંચશ્રીના પ્રતિનિધિ તરીકે અમે આજે ઘણા વર્ષોથી કોંગ્રેસમાં હતા અને પાંચ ઘણા વર્ષોથી વિકાસના કામ ન થવાને કારણે આજે કરી ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમના હસ્તે અમે આજે કરી ભાજપમાં જોડાઈએ છીએ વિકાસના કામ માટે.
કેટલા લોકો જોડાણા છે?
આશરે પાંત્રીસથી ચાલીસ કાર્યકરો સાથે જોડાણા છે, તમામ ધારા આખા ટીમ સાથે.
તમારું નામ, ગામનું નામ?
રાજેશ, ગામ ઓસા, રાજેશભાઈ મોહનભાઈ કિંદરખડિયા સરપંચના પ્રતિનિધિ તરીકે આજે અમે પંદર વીસ વર્ષથી કોંગ્રેસમાં હતા. આજે દેવાભાઈ ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમના હસ્તે ભાજપમાં જોડાઈએ છીએ અને વિકાસના કામ માટે ધારાસભ્યના હસ્તે આવ્યા છે.
આજે તમે ભાજપમાં જોડાણો છો, કોંગ્રેસમાં હતા, કોંગ્રેસમાં શું નારાજગી હતી?
વિકાસના કામ થતા નહોતા એટલા માટે ભાજપના ખેસ ધારણ કર્યા છે.
છેલ્લા ઘણા સમયથી તમે કોંગ્રેસમાં હતા, તમારા પપ્પા જે છે પિતા એ પણ કોંગ્રેસમાં છે હજી, તો તમે ભાજપમાં જોડાઓ, એક જ ઘરમાં આ રાજકારણ છે, શું કહેશો?
ના, એ પણ ટૂંક સમયમાં જોડાઈ જશે, રાજીનામું દઈને એ ટૂંક સમયમાં જોડાઈ જશે.
કે આપનું નામ ને?
દેવાભાઈ માલમ, કેશોદ ઇઠ્યાસી ધારાસભ્ય. મારા વિસ્તારના ઓહાના આખી પેનલ આજે ભાજપમાં ભળી છે. એટલે ભાજપમાં ભળતા અન્ય બીજા પણ ગામના આવ્યા છે. આજે સાખવા ગામ છે ને, ત્યાંના પણ આવ્યા છે. એટલે આ ભાજપમાં ભળવાથી ભાજપ માટે બહુ સારું પરિણામ આવશે અને હજી અમારા વિસ્તારના ભાજપમાં લોકો ભળે એમ છે. અત્યારે એની તૈયારી છે કે તમે જ્યારે કહો ત્યારે અમારે ભાજપમાં ભળવાનું છે. નાંદરખી ગામ છે ને, ત્યાં પહેલાં માજી સરપંચ હતો, એ અત્યારે ચાલુ સરપંચ છે. એ મારી પાસે આવ્યા અને કે તમે મિટિંગ રાખો, અમારે આખા સભ્યો, આ કોહાના આખા સભ્યો પંચાયતના ભળ્યા, એમાં નાંદરખીના પણ આખી પેનલ આવી પંચાયતની, અને એને એ આ આપણે એનું બધાનું આજ કેમ મીઠું મોઢું કરાવી, ખે પહેરાવી અને એને આપણે કાંઈ પણ અમારા જેવું કામકાજ હોય તો એને આપણે પ્રોત્સાહિત કર્યા અને એના માટે પણ અમે તત્પર છે. કામ એને જે જરૂર હોય એ જેટલા ભાજપમાં ભળ્યા હોય એને કહેવાનો અમારી પાસે હક છે અને અમે એના માટે કાયમી કામ કરશું. એને અપેક્ષા.
કેટલા લોકો જોડાણા છે ભાજપમાં?
ત્રીસથી ચાલીસ લોકો જોડાણા છે. આજે અમે અહીં બહુ સગવડ ન હોય, નહીંતર તો અમારે જેથી આ નાંદરખીની મિટિંગ કરવી તો એ હજાર બે હજાર માણસો જોડાશે અને ભાજપમાં જોડાવાના છે. મિટિંગ રાખવાની છે ફાઇનલ.
એટલે હવે એ જોવાનું છે કે congress કઈ રીતે મજબૂત બને છે, કારણ કે અત્યારે ભાજપની અંદર જોડાઈ તો ગયા છે, પણ આશા રાખીએ છીએ કે ભાજપની અંદર ગયા પછી એમના કામ પણ થાય, કારણ કે લોકોને કામથી વધારે પોતાનું ઘર કઈ રીતે ચલાવવું છે, પોતાના ખિસ્સા કઈ રીતે ભરવા છે એમાં વધારે રસ હોય છે. પરંતુ હવે કહી દીધું છે આ તમામ કાર્યકર્તાઓએ કે લોકોના કામ માટે ગયા છે, તો આશા પણ રાખીએ છીએ કે લોકોના કામ કરે, નહીતર પછી ભાજપમાં ગયા પછી લોકોને બધાને ખબર છે શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટી કઈ રીતે પોતાના કાર્યકર્તાઓને ભાજપમાંથી હાંકી કાઢે છે. જો તમે કામ નથી કરતા, ભાજપની વિરુદ્ધમાં જઈને કામ કરો છો, તો એક સમય તમારો એવો પણ આવશે કે તમારા નામનો પણ પત્ર આવશે અને તમને પણ હાંકી કાઢવામાં આવશે. પણ હવે આ બધામાંથી કોંગ્રેસે એ સમજવાનું છે કે કઈ રીતે સૌથી પહેલા આમ આદમી પાર્ટી સામે લડવું અને એ પછી ભાજપની સામે લડવું, ત્યારે જઈને બે હજાર સત્યાવીસમાં જે સપનું જોયું છે કે સત્તા ઉપર આવવું છે તે પૂરું થઈ શકે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.